તમે જે મિની ટ્રેક્ટર જોઈ રહ્યા છો, ટોટલ ઓજાર સાથે વેચવાનું છે. ટ્રેલર છે, તમે જોઈ શકો છો, રાપ છે, દાંતી છે, લોડર છે વગેરે વસ્તુ વેચવાની છે. તમને વિડીયોની અંદર બધી માહિતી આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે તમને તો લાઇક, શેર. આવા જ વિડીયો દરરોજ જોવા હોય યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. તમે જે ટ્રેક્ટર જોઈ રહ્યા છો, સોનાલિકા મિની ટ્રેક્ટર ઓજાર સાથે વેચવાનું છે. ટ્રેલર, દાંતી, રાપ, ટ્રેલર સાથે લોડર પણ છે, તમે જોઈ શકો છો. તો આગળ વિડીયો તમે જોતા રહેજો. સૌપ્રથમ ટ્રેક્ટરની વાત કરું તો સોનાલિકા ટ્રેક્ટર છે, તે 2023ના મોડેલનું છે અને સાતમો મહિનો છે. તમે જોઈ શકો છો, engine powerful, gear hydraulic complete. ટ્રેક્ટરની અંદર કોઈ વસ્તુનો અત્યારે ફોલ્ટ નથી. ઘર ઘરાવ આખું, સાવ ઓછું ફરેલું, ઘરની ખેતીમાં ઉપયોગ કરેલું, માત્ર સાચવેલું ખેડૂત મિત્રનું આ tractor. Engine, gear, hydraulic complete. રૂબરૂ સ્થળ પર જઈ ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ લઈ શકો છો. પહેલાં ઓનરનો કોન્ટેક કરજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા આગળ માહિતી આપીશ, વિડીયો પૂરો જોવાનો છે. વસ્તુ લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કર્યા વગર ના જતા, વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયરનું કન્ડિશન સારું છે. ડોક્યુમેન્ટ કમ્પ્લીટ જોવા મળશે. રજિસ્ટ્રેશન કરેલું ટ્રેક્ટર છે. ટ્રેક્ટરની સાથે ઓજાર પણ આપવાના છે. ઓજારની અંદર તમે જે શ્રીજી ટ્રેલર જોઈ રહ્યા છો, વેચવાનું છે. તળિયું ચોખ્ખું, સાઈડું પતરા સારા, સડો લાગેલો જોવા નહીં મળે. હેવી ટ્રેલર છે, આખું ઓરિજિનલ કન્ડિશનમાં, ટાયરનું કન્ડિશન સારું. આ ટ્રેલર પણ આપવાનું છે. સાથે તમે જે રાપ જોઈ રહ્યા છો, રાપ આપવાની છે અને તમે જે દાંતી જોઈ રહ્યા છો નવિયા, તે આપવાના છે. તેનું કન્ડિશન પણ એકદમ સારું છે, સડો નથી, ન્યૂ કલર છે. અને એક લોડર પણ આપવાનું છે. લોડરના મોડેલની વાત કરું, 2024ના મોડલનું લોડર અને ઓજાર તમામ 2024ના મોડેલના જોવા મળશે. લોડર તમે અલગથી પાછું અટેચ પણ કરી શકો છો અને સાથે પણ વાપરી શકો છો. 24ના મોડલનું છે, 2024ના મોડેલનું લોડર અને તમામ ઓજાર. લોડર પણ હેવી છે, કોઈ વસ્તુનો ફોલ્ટ નથી. ટોટલ વસ્તુની જવાબદારી અને સાવ ઓછું ફરેલું ટ્રેક્ટર.
કિંમત તમામ વસ્તુની 4 લાખ રાખવામાં આવી છે. કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. તમામ વસ્તુ ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો બોટાદ અને નાના પાળિયાદ ગામે જોવા મળશે. ટ્રેક્ટર અને ઓજાર લેવા હોય, ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા તો વિડીયો ઉપર નંબર મળી જશે. 72038વાળા નંબર પર કોલ કરી ટ્રેક્ટર ઓજાર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.